પર નજર કરીએ તો પીએમ કિસાન ઉત્સવ દિવસની ઉજવણી થઈ રહી છે, ત્યારે પીએમ મોદી વારાણસીથી વર્ચ્યુઅલ માધ્યમથી જોડાશે. જણાવવા માંગીશ કે રાજ્ય કક્ષાએ સીએમની ઉપસ્થિતિમાં કાર્યક્રમ યોજાશે. આ સાથે જ સીએમની ઉપસ્થિતિમાં ગાંધીનગર સિવિલ ઓડિટોરિયમ હોલ ખાતે કાર્યક્રમ યોજવામાં આવશે. રાજ્યના કૃષિમંત્રી રાઘવજી પટેલ રાજકોટ ત્રિમંદિરથી લાઈવ જોડાશે. રાજ્યના 52.16 લાખથી વધુ ખેડૂતોના પરિવારોને થશે લાભ. આ સાથે સાથે 1118 કરોડથી વધુની સહાય ખેડૂતોને આપવામાં આવશે. 20મા હપ્તા સ્વરૂપે ડીબીટી મારફતે સહાય આપવામાં આવશે. તો આ મામલે વધુ માહિતી આપવા માટે અમારા સહયોગી કાર્તિક જાની ફોન લાઈનના માધ્યમથી જોડાઈ ચૂક્યા છે. કાર્તિકજી, પીએમ કિસાન ઉત્સવ દિવસની ઉજવણી થઈ રહી છે, સાથે જ પીએમ મોદી વારાણસીથી વર્ચ્યુઅલ માધ્યમથી જોડાશે. શું છે સમગ્ર માહિતી?
ચોક્કસથી આજે પીએમ કિસાન ઉત્સવ દિવસ ગુજરાત સહિત અનેક શહેરોમાં આ દિવસ જે છે ઉજવણી થાય છે, કારણ કે ભારત દેશ જે છે તે ખેતી પ્રધાન દેશ છે. તેમાં 70% લોકો ખેતી પ્રધાન દેશ તરીકે ભારત દેશ ઓળખાય છે અને તેને લઈને વડાપ્રધાન નરેન્દ્ર મોદી જે છે તે ઉત્તર પ્રદેશના વારાણસીથી વર્ચ્યુઅલ માધ્યમથી જોડાશે. આ સમગ્ર કાર્યક્રમ જે છે રાજ્ય કક્ષાનો જે કાર્યક્રમ જે છે મુખ્યમંત્રીની ઉપસ્થિતિમાં ગાંધીનગર સિવિલ ઓડિટોરિયમ હોલ ખાતે આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે રાજ્યના કૃષિમંત્રી રાઘવજી પટેલ પણ જે છે તેઓ રાજકોટ ત્રિમંદિરથી લાઈવ જોડાવાના છે, કારણ કે રાઘવજી પટેલ જે છે તેઓ પણ ગુજરાતના કૃષિમંત્રી છે. આ આખું આયોજન જે કરવામાં આવ્યું છે તેની અંદર રાજ્યના 52.16 લાખથી વધુ ખેડૂત પરિવારોને આ એક સીધો લાભ જે છે તે પ્રધાનમંત્રી વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા કરવામાં આવશે, જેની અંદર રૂપિયા 1118 કરોડથી વધુના 20મા હપ્તા સ્વરૂપે જે છે તે સીધા જ ખેડૂતોના ખાતામાં આપવામાં આવશે, કારણ કે પીએમ કિસાન યોજના જે છે તે વડાપ્રધાન દ્વારા શરૂ કરવામાં આવી હતી, જેની અંદર 2000 રૂપિયાનો હપ્તો જે છે તે દર 3 મહિને આપવાની જે છે વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા એક જોગવાઈ કરવામાં આવી છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો હપ્તાની યોજના કરવામાં આવી છે, જેથી ખેડૂતોને પણ મોટા પ્રમાણમાં લાભ થયો છે, કારણ કે ઘરના સભ્યો જે 2 કે 3 લોકો હોય તેમના 7 12માં નામ હોય તો એક ઘરમાં લગભગ 3 મહિને 5,000 થી 6,000 રૂપિયા આવતા હોય છે. તેમને પાક નિષ્ફળ થાય અથવા કોઈ તકલીફ ઊભી થાય તો તે સહાય જે છે તે તેમના માટે એક આશીર્વાદ રૂપ સાબિત થતી હોય છે. તેવા આવા આશયથી આજે જે છે તે પીએમ કિસાન ઉત્સવ દિવસની ઉજવણી કરવામાં આવી હતી.
જી કાર્તિકજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. પીએમ કિસાન ઉત્સવ દિવસની ઉજવણી થઈ રહી છે. પીએમ મોદી વારાણસીથી વર્ચ્યુઅલ માધ્યમથી જોડાશે. જી હા, બિલકુલ આપને જણાવી દઉં કે રાજ્ય કક્ષાએ સીએમની ઉપસ્થિતિમાં કાર્યક્રમ યોજવામાં આવશે. સીએમની ઉપસ્થિતિમાં ગાંધીનગર સિવિલ ઓડિટોરિયમ હોલ ખાતે કાર્યક્રમનું આયોજન કરાશે. આ સાથે સાથે રાજ્યના કૃષિમંત્રી રાઘવજી પટેલ રાજકોટ ત્રિમંદિરથી લાઈવ જોડાશે. રાજ્યના 52.16 લાખથી વધુ ખેડૂતોના પરિવારોને થશે લાભ. ચોક્કસથી 1118 કરોડથી વધુની સહાય ખેડૂતોને આપવામાં આવશે. સાથે જ 20મા હપ્તા સ્વરૂપે ડીબીટી મારફતે સહાય આપવામાં આવશે.